નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. ખાસ આપણે નવા વર્ષમાં 2025ની અંદર આપણે કયા હીરાની કેવી માંગ, એ વસ્તુની ખાસ તમને આ વિડીયોની અંદર જાણકારી મળશે. આપણે ખાસ એક નવી ન્યૂઝ આવી છે, એટલે ખાસ તમને ડિટેલમાં જાણકારી આપીશ અને ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, એટલે બધાને જાણકારી ઉપયોગમાં આવે. હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. દેશની અર્થવ્યવસ્થામાં માંગ ઝડપથી વધી રહી છે, તેમજ માંગ હજુ પણ વધવાની ધારણા છે. વર્ષ 2025માં ડાયમંડ ઉદ્યોગમાં 25% વૃદ્ધિ થવાની ધારણા છે, જ્યારે હીરા ખરીદી પણ 25% વધુ થશે. કુદરતી હીરાની વૈશ્વિક માંગમાં ભારતનો હિસ્સો 11% છે, જેમાં ભારતની રિટેલ જેમ્સ અને ઝવેરીની માંગ 85 બિલિયન ડોલરની છે. જે દેશની અર્થવ્યવસ્થામાં માંગ ઝડપથી વધી રહી છે, તેમજ માંગ હજુ પણ વધવાની ધારણા છે, જેના આધારે ભારતની રિટેલ જેમ્સ અને ઝવેરીની માંગ વર્ષ 2030 સુધીમાં 120 અબજ ડોલર સુધી પહોંચવાની શક્યતા છે. જો કે G7 જૂથ દેશોએ રશિયા પર પ્રતિબંધો લગાવ્યા છે, જેના આધારે G7 જૂથ દેશો રશિયન હીરામાંથી બનેલી ઝવેરી ખરીદી રહ્યા નથી. રફ હીરાના સપ્લાયમાં રશિયાનો 33%નો હિસ્સો છે. G7 દેશોના પ્રતિબંધોની હીરા અને ઝવેરી ઉદ્યોગ પર કેટલો અંશે અસર થઈ છે? ખાસ આપણે ન્યૂઝની અંદર જે જાણકારી આવી હતી અને મેં તમને ડિટેલમાં જાણકારી આપી અને આપણે 2025ની અંદર રિયલ હીરાની માંગમાં વધારો થશે, એટલે ખાસ વિડીયોને શેર કરજો, એટલે દરેકને જાણકારી ઉપયોગમાં આવે. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.